નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. એવા સમયે વહીવંચા બારોટ, જે વંશનો ઇતિહાસ અને ગૌરવની જાળવણી માટેની ભારતીય કુટુંબ અને સમાજની માન્ય પુરાણો કાળથી ચાલતી આવતી સાંસ્કૃતિક સંસ્થા દ્વારા ઐતિહાસિક ઘટનાને પોતાની વહીમાં આ અમર ઇતિહાસને કંડારવા એટલે નોંધવા માટે ભેગા થયા અને ગૌરવની લાગણી સાથે પોતાના વંશ પુરાણમાં આની નોંધ કરી જય શ્રી રામનો જયઘોષ કર્યો. ઉલ્લેખનીય છે કે આજના વર્તમાન સમયમાં પણ બારોટની વહીમાં આલેખાયેલા ઇતિહાસ અને ઘટનાની નોંધણી સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત થાય છે, એટલે બારોટનું પેઢીનામું પ્રમાણભૂત ગણવામાં આવે છે. પણ સાથે સાથે એક અફસોસ, આદિ અનાદિકાળથી ચાલતી આવતી આપણી આ સાંસ્કૃતિક પરંપરા લુપ્ત થવા કગાર પર છે. અમુક લોકજાતિઓમાં જ હજી આ પ્રણાલિકા જળવાઈ રહી છે, જેમ કે રાજપૂત, દરબાર, પ્રજાપતિ, પંચાલ જેવી જાતિએ હજી પોતાના બારોટજીની સાચવી રાખ્યા છે, પણ બીજી જ્ઞાતિઓમાં ઉદાસીનતા જોવા મળે છે. હું અપીલ કરું છું સમગ્ર ભારત વર્ષની લોકજાતિઓને, તમારો ઇતિહાસ નષ્ટ થાય તે પહેલાં બચાવી લો, આ લુપ્ત થતી પરંપરાને બચાવી લો, નહીં તો તેવો સમય આવશે કે ભવિષ્યની પેઢીને પોતાના વંશ ગોત્રની ખબર જ નહીં રહે, કારણ કે જે ખેતર તમને આજીવિકાના રડી આપે તેના માટે સ્વાભાવિક છે કે તમે એની જાળવણી પણ નહીં કરો. એટલે કે બારોટ પોતાની વહીમાં રહેલા ઇતિહાસને નવા ચોપડામાં ઉતારે જ નહીં, કારણ કે તેનાથી તેને કોઈ આજીવિકા મળતી નથી. પરિણામ સ્વરૂપે બધા ચોપડા જીર્ણ થઈને નષ્ટ પામશે. માટે સમગ્ર ભારત વર્ષની લોકજાતિઓને મારી અપીલ, પૂર આવતા પહેલા પાળ બાંધી લો.
ભગવાન રામચંદ્રજીના મંદિરનું નિર્માણ અયોધ્યામાં માનનીય આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થવા થઈ રહ્યું છે, ત્યારે ભારતીય પરંપરામાં દરેક સમાજને પોતાના વંશગુરુ હોય છે, એટલે કે એના બારોટ હોય છે. અને આ વહીવંચા બારોટ છે સમાજે ભેગા થઈ અને આ ઐતિહાસિક ઘટનાની નોંધ લેવા માટે એમ કહેવાય કે એક ઝુંબેશ ઉપાડી છે કે પોતાની વહીમાં આ નોંધ લે. બારોટ માટે કહેવાય છે એમ કે બા શબ્દ સોહી બ્રહ્મ હૈ, રોહે આતમ રામ, કા ઉચ્ચારણ સોહી ટેક હૈ, તાકો બારોટ નહીં. વહીવંચા બારોટ એટલે એમ કહેવાય કે વૈદિક કાળથી ભારતીય કુટુંબ પરંપરામાં સમાજ દ્વારા માન્યતા પ્રાપ્ત કરેલી સાંસ્કૃતિક સંસ્થા એટલે વહીવંચા બારોટ. આ બારોટના ચોપડામાં દરેક વંશના કુળની માહિતી હોય છે, એના પરાક્રમો હોય છે, એની કીર્તિગાથાઓ હોય છે. એમ કહેવાય કે અઢાર પુરાણ નવ સ્મૃતિનું દોહન કરી દેવર્ષિ નારદની આજ્ઞાથી બ્રહ્માના સૂચનથી પૃથ્વી લોક પર જો કોઈ ઓગણીસમું પુરાણ બનાવવામાં આવ્યું હોય ને તો એ પિતૃ પુરાણ છે, એટલે કે આપણો બારોટનો ચોપડો.
એને એને હા, હરિવંશ પુરાણ કાં તો પિતૃ પુરાણ. સાદી તળપદી ભાષામાં તમે એને વહી વહી કહી શકો, બારોટનો ચોપડો કહી શકો, પણ જો શાસ્ત્રોની ભાષામાં એનું ઉચ્ચારણ કરવું હોય ને તો એને પિતૃ પુરાણ જ કહેવાય. કારણ કે તમારા પિતૃઓની કીર્તિગાથા આમાં સમાયેલી છે. તમારા પિતૃઓએ શું પરાક્રમો કર્યા છે, કયા કયા સત્સંગના કાર્યો કર્યા છે, કયા કયા સંસ્કારોના કાર્ય કર્યા છે, એ દરેક બારોટની વહીમાં નોંધણી થતી હોય છે. આ મહત્વ છે બારોટ જાતિનું. આજે એ બારોટ જાતિ એમ કે હવે જો વિચારમાં જઈએ તો ઘણી ઘણા સમાજમાં આ પરંપરા લુપ્ત થવા જઈ રહી છે એવું કહી શકાય. કદાચ દરબાર, રાજપૂત, પંચાલ આ બધી કોમમાં હજી વહીવંચા બારોટની પ્રથાની શરૂઆત છે, ચાલુ છે, પણ ઘણી કોમમાં આ પરંપરા લુપ્ત થવા જઈ રહી છે. હું આ મીડિયા દ્વારા એમ કહેવા માંગુ છું કે બારોટ જાતિનું મહત્વને સમજો, આનું મહત્વ શું છે અને મહત્વ સમજી આ લુપ્ત થતી પરંપરાને બચાવી લો. હજી સમય છે, હજી બારોટો જાગૃત છે, તો આ પરંપરા જો બચી જશે ને તો આવનારા સમયને પોતાના કુળનો ઇતિહાસ મળી રહેશે. નહીંતર એક સમય એવો આવશે કે માણસને પોતાના વંશ ગોત્રનું ભાન નહીં રહે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.